નમસ્કાર મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું જીતો. મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા જળકથાનું આયોજન પંદર, સોળ અને સત્તર ડિસેમ્બરના રોજ કરવામાં આવ્યું છે અને આ જળકથાના આયોજન પૂર્વે એ છે કે કાર્યાલય અહીંયા રેસકોર્સ ખાતે શરૂ કરવામાં આવ્યું છે અને આ કાર્યાલયમાં આજે શુભેચ્છા મુલાકાતે આવ્યા છે જિલ્લા શિક્ષણ અધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી એવા દીક્ષિતભાઈ પટેલ સાહેબ. પટેલ સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત. ધન્યવાદ. પટેલ સાહેબ, આપ અહીં પહેલા તો પધાર્યા, આપનો ખૂબ ખૂબ આભાર, આપનો ધન્યવાદ. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ એ CheckDam અને ખાસ કરીને CheckDam રિપેર કરવા, ઊંડા ઉતારવા અને એમને જે નવા એ પ્રકારનું કામ અને બોર રિચાર્જનું કામ કરે છે. તો આજ આપણે અહીંયા પધાર્યા છો તો આપનો અભિપ્રાય અમે જાણવા માંગીએ છીએ અમારા દર્શકો.
ગીરગંગા પરિવાર જે કાર્ય કરી રહ્યું છે તે સતયુગની અંદર ભગીરથે જે કાર્ય કર્યું હતું અને પોતાના પૂર્વજોને મોક્ષ અપાવવા માટે ભગીરથ એટલે કે ગંગા નદીને જે પૃથ્વી પર ઉતારી હતી અને વર્ષો સુધી બધાનું જે ઉદ્ધાર કરવાનું કામ કર્યું, પોતાના પૂર્વજોનો તો ઉદ્ધાર કર્યો, પણ આજના યુગમાં પણ ગંગા નદી જે બધાનો ઉદ્ધાર કરી રહી છે, એવું જ કલયુગની અંદર દિલીપભાઈએ પોતે કામ હાથ ધર્યું છે અને એમનું આ ભગીરથ કાર્યને બિરદાવું છું.
જી. વાહ.
અત્યારે જો આ યુગમાં સૌથી મોટી કોઈ સમસ્યા હોય તો તે પીવાના ચોખ્ખા પાણીની સમસ્યા છે અને આ સમસ્યા દિન પ્રતિદિન એટલી વિકટ થતી રહી છે.
જી.
પાણીના પ્રદૂષણને કારણે પીવાનું ચોખ્ખું પાણી નથી મળતું અને એના હિસાબે અગણ્ય રોગો થઈ રહ્યા છે અને લોકો એનાથી ખૂબ પીડાઈ રહ્યા છે.
હમ.
આવા સંજોગોમાં જમીનની અંદર ભૂગર્ભ જળનો સ્ત્રોત જળવાઈ રહે, જમીનની અંદર પાણીનું લેવલ જળવાઈ રહે, આવનારી પેઢીઓને પોતાને પૂરતું પ્રમાણમાં પીવાનું પાણી મળી રહે, ખેતી માટે પૂરતું પાણી મળી રહે અને પાણીનું પ્રદૂષણ અટકે, તેમજ આકાશમાંથી જે પ્રસાદ સ્વરૂપે વરસતું પાણી છે એ પણ દરિયાની અંદર ન જાય, એનો પણ બગાડ ન થાય અને પુષ્કળ પ્રમાણમાં લોકોના ઉપયોગમાં આ પાણી આવી રહે તે માટે ગીરગંગા પરિવારે ખૂબ મોટું ભગીરથ કાર્ય લીધું છે, હાથ ધર્યું છે.
હા. હમ.
એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર છે ડેમો બનાવવાનું જે કામ છે અને એની સાથે સાથે ખૂબ જ નજીવા કિંમતમાં બોર રિચાર્જનું જે કામ કરી રહ્યા છે તે ધન્યવાદને પાત્ર છે. ગીરગંગા પરિવારમાં અહીંયા આવવાની અને અહીંયા મુલાકાત કરવાની મને જે તક મળી તે બદલ હું મારી પોતાની જાતને ધન્યભાગી ગણું છું અને ભગીરથ કાર્યમાં એક અંજલિ અર્પવાની જે તક મળી છે તેના માટે ભગવાનનો પણ હું આભાર માનું છું કે ગીરગંગાના ભગીરથ કાર્યમાં ગંગા નદીને જેમ ઉતારવાનું જે મહાન કાર્ય કર્યું છે એવા જ આ એક અદ્ભુતપૂર્વ કાર્યમાં કલયુગના સમયમાં આવું જે કાર્ય કરી રહ્યા છે તેમાં એક નાનકડી અંજલિ આપવાની જે મને તક મળી.
સર્વ
પટેલ સાહેબ, આપ તો શિક્ષણ સાથે જોડાયેલા છો એટલે શિક્ષકો જે કામ ઉપાડે છે તો જ પરિણામ એનું આવતું હોય. તો આ જે આખું અભિયાન છે પાણીનું, એમાં પણ શિક્ષકો જોડાય એવી આપના થકી અમારા દર્શકોને અપીલ કરવા અપીલ કરી શકો છો.
માત્ર શિક્ષકોનું શું કામ, શાળા શાળા સુધી આ મેસેજ પહોંચે અને ભારતની જે આવતી પેઢી છે એવા વિદ્યાર્થીઓ પણ આ આની અંદર જોડાય તેવી મારી પોતાની અપીલ છે.
જી. વાહ.
દરેક વ્યક્તિએ વરસાદી પાણીનો સંગ્રહ કરવો જોઈએ, એને બચાવવું જોઈએ, એને સમજીને વાપરવું જોઈએ. વાપરવા સુધી સીમિત ન રહેતા તેને જમીનમાં ઉતારવા માટેનો પણ પ્રયત્ન, અને આ માટે વિદ્યાર્થીઓને પણ જાગૃત કરવા જોઈએ અને વિદ્યાર્થીમાં આ બાબત સમજાય અને આની એક ટેવ એમનામાં કેળવાય તે બાબતના પ્રયત્નો તમામ શિક્ષકો કરે તેવી તમામ શિક્ષક જગતને પણ મારી અપીલ છે.
દીક્ષિતભાઈ, આપ ગીરગંગા પરિવાર ટ્રસ્ટના આ કાર્યમાં સહયોગ આપો છો અને ખાસ આપે જે અપીલ કરી, હું આશા રાખું કે દરેક શિક્ષકો, આમ સમગ્ર સમાજ માટે અપીલ છે, પણ શિક્ષકો ને ખાસ એમના માટે અપીલ છે અને વિદ્યાર્થીઓને પણ સાહેબે એક અપીલ કરી છે. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.